જોઈ લો, અમે હવે જઈ રહ્યા છે. ભાઈ શું કરે છે? ફોન કાઢે છે. અમે પણ હવે જઈ રહ્યા છે, ઓખો નાખવા જવું છે. હવે આ વાળવું છે અને આ પોડલા ઉપાડવાના છે. મિત્રો, અમે પણ હવે જઈ રહ્યા. કેરી પડી છે અબાની. જો વારો આ તો બહુ છે, કેરી રહેવા જતો નહીં. જોઈ લો મિત્રો, આજ તો કેરી બહુ પડે છે. કેમ કેટલી પડી ગયા તો ગજરી નાખ્યો આખો અબાને. જોઈ લો મિત્રો, પર ખાય એવી રાક્ષસ નહીં લાગે, પાકવા જ નહીં જે વારો.
ભાઈ કેમ કેમ બુ બુ બુ.
ભાઈ ને કાકો બે સાલ લેહરા. હવે અમે ખુશી બે જઈ રહ્યા છે. ખુશી શું લેવાને આવડે હે? હેલો મિત્રો, અમે ફાઇનલી ખેતરમાં પહોંચી ગયા અને બહેન કાકો બે સાર વાઠેરા. ભાઈઓ શું કરો છો?
સાર વાટવા.
એવું છે એમ? પણ કાકો પણ હમણાં વાઢેરા. સાર વાઢો. એવું છે. ક્યાં જાય છે? ક્યાં મારે ઉપાડીને જવું એ છે? ઓહો, કેમ નાખવા જાય છે? ક્યાં ને બચું તાર બચું છે? કેટલા? ચાર. ખાલી ઓટો મારવા જાય તમે કાકા ને ભાઈ પણ ભારો માર હારું ખર્ચી છે. તો જોઈ લો મિત્રો, કે ઉપડાઈ ગયો એમ કે છે પાછા ખાલી હાથમાં ના જ આવવા જેવાના. મિત્રો, અમન ભાઈ અને કાકે ભારો ઉપડાય છે. તો જોઈ લો મિત્રો, અમે પણ ઉપાડીને નીકળી ગયા છે. ખુશી પણ આગળ આગળ જા રહી છે. અમે પણ હવે ઘરે આવી ગયા છે. જોઈ લો મિત્રો, ઢોરો પણ વાટ જોઈ રહ્યા છે સારની. ખુશી પણ ઉતારી દીધું છે, આપણે પણ હવે ઉતારી જઈશું. જોઈ લો મિત્રો, હવે પણ ઢોરણ નાખવાની છે. તો ફાઇનલી આપણે ઘરે આવીને તો હવે ઢોરને ચાર નાખવા મળે. જોઈ લો મિત્રો, ઢોરને ચાર નાખવા, હવે બીજે જ નાખવાનું. જોઈ લો મિત્રો.
તમે જોઈ શકો છો, ભાવબેન તો અત્યારે અત્યારે રોટલા ખડવા મળ્યા છે.
રોટલા કરી કર્યા, બાજરીના કર્યા અને
કરી? ચમ આટલા જલ્દી કઈ નહીં તો?
આ બહુ ખુશી રહેતી નહીં ને એટલે.
ખુશીબેન તો આવી જશે પાછું, નોમ લીધું નહીં, હાજર થઈ ગયો પાછું.
એની ઉંમર વધારે છે હો, ખુશીબેન.
એવું? કેટલા વાગ્યા?
કેટલા? 5:30 છે.
5:30 વાગે રોટલા થઈ?
હા, તો હાડ થઈ ગયા રોટલા.